અરવલ્લી જિલ્લામાં ચાર દિવસથી વરસેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારો આજે પણ જળબંબાકારની સ્થિતિમાં યથાવત હોય રોડ રસ્તાઓ, રહેણાંક મકાનો અને દુકાનોમાં પાણી ફરી વળવાના કારણે નુકસાન થવા પામ્યું છે. મોડાસા શહેરના bus station, Malpur road, Meghaj road સહિતની દુકાનોમાં પાણી ભરાતા ત્રીસથી વધારે દુકાનો જળબંબાકારની સ્થિતિમાં હોવાને લઈ વેપારીઓને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
મારું નામ કપિલ શાહ, મોડાસા લક્ષ્મી શોપિંગ સેન્ટરની અંદર દુકાન ધરાવું છું. ક- અ, મોડાસા લક્ષ્મી શોપિંગ સેન્ટરની અંદર લગભગ સાહીઠથી સિત્તેર દુકાનો છે. ઉપર હોસ્પિટલ તેમજ અ, એન્ડમાં ગેસ્ટ હાઉસ છે. લો રોજની અહીંયા આઠસોથી નવસો લોકોની અવર જવર છે અને નીચેનો ફ્લોર જુઓ તો છેલ્લા દસથી બાર વર્ષથી પાણીમાં ગરકાવ છે. એના લીધે આ કોમ્પ્લેક્સની જે મજબૂતાઈ છે એમાં ઘટાડો સતત થઈ રહ્યો છે. જ્યારે કોઈ કુ- કુદરતી હોનારત થશે ત્યારે લગભગ મોટી જાનહાનિ થાય એ વખતે પ્રશાસન દોડે એના કરતાં અત્યારેથી જ પ્રશાસન અત્યારથી પ્રશાસન જો હરકતમાં આવે, નીચેની દુકાનોને વળતર આપવા અમે બંધાયેલા જે પણ અમાને પ્રશાસન ખાલી મધ્યસ્થ બની અને એનું નિરાકરણ લાવે એ માટે અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ કે અમારા જોડે એક મિટિંગ કરી આ નીચેનું ફ્લોરિંગ પુરાવા તેમજ આનું પાણીનું કમ્પ્લીટ પેકેજિંગ કરવા માટે અમે અપીલ કરીએ છીએ સરકારને કે માન્ય કલેક્ટરશ્રીને કે આ આ જે કોમ્પ્લેક્સનું જે ભોયરું છે એ પૂરવામાં આવે અને અહીંયા યોગ્ય મજબૂતાઈથી કામ કરવામાં આવે તો આ અહીંયા મોટી જાનહાનિ બચી શકશે. પછી જાનહાનિ થાય પછી મદદરૂપ થાય એના કરતાં જાનહાનિ થાય એના પહેલાં મદદરૂપ થાય તો સારું. આ લગભગ છેલ્લા ચાર દિવસથી પાણી છે, આઠ આઠ ફૂટ પાણી છે. દુકાનની અંદર બહુ બધું મોટું નુકસાન છે. ફર્નિચરો તેમજ એસેસરીઝ, કેટલાકના મોબાઈલ તેમજ ઘણું બધું મોટા પાયે નુકસાન છે. લગભગ સિત્તેરથી એંસી લાખ રૂપિયાનું અહીંયા નુકસાન આ કોમ્પ્લેક્સની અંદર છે.
મારું નામ શકીલ ખાનજી છે. અહીંયા કોમ્પ્લેક્સના અંદર પાણીની બહુ જ મગજમારી છે અને છેલ્લા લગભગ ચાર પાંચ દિવસથી આ જ પોઝિશન છે. અહીંયા પાણી ભરાય છે, અમારા બધાના ધંધા બંધ છે, બરાબર. અમને કોઈ મદદ માટે નગરપાલિકાની કોઈ મદદ મળી નથી, બાકી કોઈ મ- કોઈ જાતની કોઈ મદદ મળતી નથી. અમે બધા ભેગા મળીને પૈસા બી ખર્ચવા માટે તૈયાર છે, પણ અમને કોઈ મદદ મળતી નથી. અહીંયા અવર જવર વધારે છે, લગભગ સો દોઢસો દુકાન છે, હોસ્પિટલ છે, ઉપર ગેસ્ટ હાઉસ છે અને બધું જોખમી થઈ ગયું છે અત્યારે. એટલે અમારે મદદની જરૂર છે, અમને ફિલહાલ મદદ જોઈએ છે.